Vadodara શહેરમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ એટલે કે SIR ની કામગીરી અંતર્ગત ફોર્મ નંબર 7નો સત્તાધારી પક્ષ દ્વારા દુરુપયોગ કરવામાં આવતો હોવાના આક્ષેપ સાથે Vadodara શહેર કોંગ્રેસ સમિતિ મેદાનમાં આવ્યું છે. તે જ અંતર્ગત Vadodara શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, હોદ્દેદારો, તમામ લોકોએ પહોંચી આ મામલે રજૂઆત કરી છે. કોંગ્રેસનો આરોપ છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ફોર્મ નંબર 7નો હથિયાર તરીકે ઉપયોગ કરીને ટાર્ગેટ કરેલા મતદારોના નામ યાદીમાંથી કમી કરાવવાનું કામ પદ્ધતિસર રીતે કરવામાં આવી રહ્યું છે. આ લોકશાહી વિરોધી પ્રક્રિયા સામે કડક કાયદાકીય કાર્યવાહીની માંગ સાથે કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પ્રવક્તા વિશાલ પટેલ સહિતના કોંગી કાર્યકર્તાઓ, મોટી સંખ્યામાં કોંગી કાઉન્સિલરો સાથે જ તમામ જે યુવા કાર્યકર્તાઓ છે કોંગ્રેસની ટીમના, તેઓ પણ તમામ ઉપસ્થિત રહ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે હાથમાં પ્લેકાર્ડ્સ લઈને તેઓ દ્વારા આ મામલે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો, ભારે સૂત્રોચ્ચાર કરી અને રજૂઆત પણ કરી છે.
હાય હાય,
अरे हम दीवाने का
તમે જોઈ રહ્યા છો આ ભાજપની તાનાશાહી સરકાર ઇલેક્શન કમિશન સાથે મળીને આખા Vadodara ની અંદર 40,000 કરતા વધારે વાંધા અરજી નાખીને જે પણ લોકશાહીના જે હકના હકદાર છે મતદારોના, એ હક છીનવી રહી છે. વારંવાર આ અનિલ ધામલિયા ઇલેક્શન કમિશન ઓફિસરને અમે રજૂઆત કરી કે તમે અમને જે વાંધા અરજી ભાજપ દ્વારા કરવામાં આવી છે એની તમે કોપી આપો, અમારી યાદી આપો, અમારો અધિકાર છે. તો બી આ ઇલેક્શન કમિશન જે ભાજપના હાથા બનીને આ ભાજપની જે ચપરાસી કરીને આ લોકો અમને ડેટા નથી દેતા, અમને યાદી નથી આપતી. અમારો ઇલેક્શન કમિશનના જોગવાઈ પ્રમાણે કોંગ્રેસ પક્ષનો હક છે કે તમારે વાંધા અરજી જે પણ ભાજપ પક્ષે આપી તમને દીધી છે એમને બતાવવામાં આવે અને યાદીની કોપી અમને દેવામાં આવે. પણ તમે જો, અમે ધરણા પર બેઠા, પણ ધરણા પર બેઠા ને આ લોકો અમને જબરજસ્તીથી આ પોલીસને આગળ કરીને અમને આ લોકો અટેન્ડ કરી રહ્યા છે. અમે ગાંધીજીના માર્ગે અમે ધરણા પ્રદર્શન કરી હતા. અમારી માંગ શું હતી કે તમે અમને વાંધા અરજી આપો, અમારો અધિકાર છે, અમારો હક છે કે આજે કોઈ પણ મતદારને લોકશાહી અનંતથી એનો હક છીનવાય નહીં, એના માટે અમે લોકો લડી રહ્યા છીએ. ખરેખર આ ભાજપની સરકાર, ઇલેક્શન કમિશન જે વોટ ચોર ગદ્દી છોડના નારા હેઠળ અમે આ લોકોને છોડીશું નહીં અને આંદોલન અમે કન્ટિન્યુ રાખીશું અને ધરણા અમે બેસીને કરીશું.